જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું પરોઠા, ફરાળી અગિયારસ છે ને એટલે ફરાળી પરોઠા બનાવવાની છું. અને પરોઠાય કહેવાય ને ઉતાપમય કહેવાય, એમ ફરાળી બનાવવાની છું. જો આ બધી સામગ્રી છે, આ લીલા મરચાં છે, ટમેટું છે, આ સિંગદાણા મેં શેકીને ફોતરી કાઢીને ક્રશ કરવાના મૂક્યા છે. આ બે બટેટા છે એને મારે છીણવાના છે, અંદર નાખવા. આ શેકેલું જીરું છે, આ સાબુદાણા છે, આ મોરિયો છે, તેલ, મીઠું, છાશ. દહીં લઈ શકો પણ મારે અત્યારે દહીં નથી એટલે હું છાશ નાખવાની છું. અને આ છે ધાણા અને આ મસાલિયો. ધાણાનો ભૂકો કરી નાખવો, શેકેલા છે ને સિંગદાણા, એને ક્રશ કરી નાખું. સિંગદાણાને ક્રશ થઈ ગયા છે એટલે બહુ એકદમ લોટ નથી કરવાનો, કરકરો આપણે ઢોકળાનું હોય ને એવું જ તે. અને હવે આ મોરિયો નાખું છું. મોરિયા, હવે આપણો આ મોરિયો ક્રશ થઈ ગયો છે. અને હવે સાબુદાણા, સાબુદાણા મેં મોરિયા કરતાં ઓછા લીધા છે. જો આ સાબુદાણા ક્રશ કરી નાખું. જો હવે આપણા સાબુદાણા તે ક્રશ થઈ ગયા છે, એટલે એકદમ પાવડર ન થાય પણ આ કરકરો રાવો રાખવાનો છે. આ ત્રણેય આપણું થઈ ગયું. હવે હું એનું બેટર બનાવું. હવે જો આમાં હું આ પહેલાં સિંગદાણાનો ભૂકો નાખું છું, પછી આ મોરિયો ક્રશ કરેલો અને પછી આ સાબુદાણા ક્રશ કરેલા. આ ટમેટા, અત્યારે ફરાળમાં ટમેટા અમે ખાઈએ છીએ, તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, અમે તો ફરાળમાં ટમેટા ખાઈએ છીએ. અને આ કટકા મરચાંના, તીખા મરચાં જ છે, બે કટકા મેં લીધા છે. અને શેકેલું જીરું નાખું છું 1-1.5 ચમચી જેટલું. અને ધાણા ભાજી અને સ્વાદ પ્રમાણે મીઠું. અને આ છે આદું અને બટેકા મેં છોલીને મૂક્યા છે, કાચા બટેકા છે. હવે એને મેં ખમણી નાખું અંદર. હા, બટેકા બે લીધા છે ને ખમણી નાખું. હવે જો મેં બે બટેકા ખમણી નાખ્યા છે અને હવે આ છીણી નાખું આદું. હવે જો આપણો બધો મસાલો નખાઈ ગયો છે ને, હવે હું છાશ નાખું છું. તમે દહીં હોય તો દહીં નાખી શકો, પણ દહીં અમારે નથી એટલે મેં છાશ નાખી છે. છાશ ખાટી છે એટલે થોડુંક પાણી નાખું છું અને આ મિક્સ કરી નાખું. અને હજી 10 મિનિટ એમને રેસ્ટ આપવો પડશે. 10 મિનિટ મૂકી રાખીશ, ત્યારે આપણો મોરિયો અંદર પલળીને ફૂલી જશે.
10 મિનિટ રાખવું હવે ઢાંકીને. આવું રાખવાનું. હજી એમ તો અંદર પાણી જોશે તો નાખીશ, પણ અત્યારે ખાલી પલાળવા માટે જ તે 10 મિનિટ રાખવા માટે એટલું પાણી નાખ્યું છે. જો આપણું બેટર તૈયાર થઈ ગયું છે ને, હું આ લોઢી ઓલું નોનસ્ટિક તવું મૂક્યું છે મેં અંદર. જો આપણું આ બેટર હવે રેડી થઈ ગયું છે. રવો આપણો ફૂલી ગયો છે ને આવી રીતના એટલું જ તે રાખવાનું, બહુ ઢીલું નહીં. એટલે આ ઉત્તપમ જ કહેવાય એક ફરાળી. પછી તમારે જે નામ આપી શકો એ. હું તો ઉત્તપમ, અમે તો ઉત્તપમ કહીને જ તે અમે ઘણીવાર આવા બનાવી છીએ. જો અમારે લોઢી તપી ગઈશ ને, એમાં હું તેલ નાખી દઉં અને તલ નાખું થોડા અને ગેસ કરી દઉં ધીમો. હવે આપણું આ બેટર નાખી દઉં. ધાણા ઉપર નાખી દઉં. થોડુંક ફરતું તેલ નાખું એટલે. હવે ધીમો જ ગેસ છે, થોડી વાર ઢાંકી દઉં. હવે આપણે જોઈ જોઈ, જો આ ચડી ગયું છે, જો એની મેતે જ તે ઓલું થઈ ગયું છે, ચડી ગયું છે. હવે આપણે આને ઉથલાઈ લઈએ. આ તવો છે ને એટલે આમ આપણે ઉથલાવવો પડે, નકર તો લોઢી જેમ ઉથલાઈ નાખીએ. હવે પાછું આને સહેજ તેલ નાખી દઉં અને થોડી વાર પાછું ઢાંકી દઉં 2 મિનિટ. હવે જો આપણું આ બે બાજુ આવું જ થઈ ગયું છે, શેકાઈ ગયું છે, જો આ તૈયાર છે. બહુ તેલય નહીં, ઓછા તેલમાં જ તે. જો હવે હું આ બીજું ઉત્તપમ બનાવું છું. ગેસ ધીમો જ છે આપણો. હવે આ નાખી દઉં. અને કોથમરી નાખું માથે અને પાછું ઢાંકી દઉં 2 મિનિટ. હવે જો આપણે આ જોઈ જોઈ સેજ હું પાછું 2 મિનિટ પછી, 2 મિનિટ પછી પાછું જોઈ જોઈએ આપણે, 2 મિનિટ પાછું ઢાંકી દઉં. જો હવે આપણું આ ગેસ બંધ કરી દઉં છું અને આ ઉત્તપમ તૈયાર છે.
જો ફરાળી ઉત્તપમ મસ્ત છે. જો આવે ફરાળી ઉત્તપમ અને આ બટેકાની સૂકી ભાજી છે. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો અને કોઈ નવા વિડીયો જોવાવાળા હોય તો સબસ્ક્રાઈબ કરજો, એટલે મારા હું આ બનાવું એ નવા વિડીયો પાસ તમને જોવા મળે નવી આઈટમો. જો આ સૂકી ભાજી મસ્ત બનાવીશ ફરાળી અને આ ઉત્તપમ.